રોડ ઉપર રનિંગ કરવી જોઈએ કે નહીં, બહુ બધાનો ડાઉટ છે. પાછળના વિડીયો જે આપણે મેકેલા છે, આગળના વિડીયો જે મેક્યા છે, એમાં બહુ બધી કમેન્ટ એ જ આવી છે અને વોટ્સઅપ પર, ઇન્સ્ટાગ્રામ પર મેસેજ એ જ આવેલા છે. શૂઝ ઉપર રનિંગ અત્યારથી ચાલુ કરવી જોઈએ કે ના કરવી જોઈએ? તો આજે આપણે જોવાના છીએ ડે નંબર 12માં રનિંગ કેવી રીતના રોડ ઉપર કરવી જોઈએ કે નહીં જોઈએ, બરાબર? હવે આપણે અહીં જોઈ લઈએ. અહીં પેલા સમજી લો તમે કે હું શું કહેવા માંગુ છું, બરાબર? જો રોડ ઉપર રનિંગ કરવી જોઈએ તો કે ના કરવી જોઈએ, ઓકે? જો રોડ ઉપર રનિંગ કરવી જોઈએ કે ના કરવી જોઈએ, તો ઉઘાડા પગે કરવી જોઈએ કે શૂઝ પહેરીને? તો મારું આ વિડીયોમાં સમજાવવાનું છે બધાને કે ઉઘાડા પગે રનિંગ કરવી જોઈએ કે રનિંગ રોડ ઉપર શૂઝ પહેરીને કરવી જોઈએ, બરાબર? તો સંપૂર્ણ વિડીયો ગુજરાતીમાં જોવા માટે, પ્રોપર માહિતી દેવા માટે આ વિડીયો સંપૂર્ણ જોઈ લેજો. એક વખત તમે જોઈ લીધો, શૂઝ મોંઘા લેવાની જરૂર નથી, એ તમે ખાસ ધ્યાન રાખજો, એ આપણે સમજશું આગળ, બરાબર? સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ Rahul prajapati. ઉપર જે રનિંગ કરે છે તે લોકો શૂઝ ઉપર રનિંગ કરી શકે છે કે શૂઝ વગર, બરાબર? એની પહેલા આપણે વાત કરશું રનિંગની, કે આપણે ડે નંબર 12માં આવ્યા, 11મા દિવસે આપણે 3 રાઉન્ડ માર્યા. ગઈકાલે આપણે 3 રાઉન્ડ માર્યા, તો આજે આપણે 4 રાઉન્ડ મારશું. તો 4 રાઉન્ડ માનો કે 400 મીટરનો ગ્રાઉન્ડ છે કે 380 મીટરનું છે કે 385 કે 390, બરાબર? હવે બેનો ભાઈઓને બંનેને નથી 5 કિલોમીટર દોડવાનું, બંનેને અને ભાઈઓને, બરાબર? હવે 12મા દિવસે ઓનલી 4 રાઉન્ડ મારવાના. એટલે જો 400 મીટરનો રાઉન્ડ હશે, આ પેલો માર્યો, બીજો, ત્રીજો અને ચોથો, તો 1600 મીટર પૂરી થઈ ગઈ બહેનોને અને ભાઈઓને બંનેને, બરાબર? તો આ જ વસ્તુ તમારે રનિંગમાં ખાલી શેડ્યુલ ઉપલબ્ધ કરવાનું છે. બાકી તમને ખબર જ છે, નીચે લિંક આપી દીધી છે ડે 1 થી ડે 9 સુધીની કે 10 સુધીની આપણે જેટલા વિડીયો અત્યારે બનાવ્યા છે બધાની લિંક નીચે આપી દીધી છે. અને જે જે વર્કઆઉટ, હોમ વર્કઆઉટ, પછી માનો કે અને વોર્મઅપનો વર્કઆઉટ, વોર્મઅપ કરવું બહુ જરૂરી છે. એ નીચે વિડીયો તો ખાસ જોઈ લેજો કે સેવ કરી લેજો તમે, કારણ કે વારંવાર વિડીયો જોઈને એક તમે મગજમાં ઉતારી ગયો, ના ઉતરતું હોય તો તમે જરૂરથી એ વિડીયો જોવો જરૂરી છે, બરાબર? આગળના વિડીયોમાં આપણે વાત કરી કે જે શ્વાસ ચડી જતો હોય એ તમે જોઈ લેજો, શ્વાસનો વિડીયો આપણે અપલોડ કરી ચૂક્યા છીએ. પેટમાં આટી ચડી જાય છે એનો વિડીયો આપણે અપલોડ કરી ચૂક્યા છીએ. તો મેઇન વસ્તુ આપણે આજે સમજવાના છીએ રોડ ઉપર જે રનિંગ કરે છે તેના માટે, એના માટે ખાસ જોવાનું છે કે રોડ ઉપર જે રનિંગ કરે છે ને ભાઈઓ બહેનો બંને, એ લોકોની બહુ બધી કમેન્ટ પણ આવે છે. અત્યારે મને થોડુંક બહુ બધી કમેન્ટ પણ આવે છે, વોટ્સઅપ પર મેસેજ આવે છે, ઇન્સ્ટાગ્રામ પર મેસેજ આવે છે.
હજી તમે પણ આપણને ઇન્સ્ટાગ્રામ પર ફોલો ન કર્યો તો ફોલો કરી દેજો, બરાબર? હવે મોંઘા શૂઝ લેવાની જરૂર નથી. શૂઝ એ કમ્ફર્ટેબલ લેવાના છે કે જે તમે આ વીડિયો તમને દેખાય છે ને ઉપર યુટ્યુબ ચેનલની અંદર જાઓ, આ વીડિયો તમે સંપૂર્ણ જોઈ લેશો ને તો તમને ખબર પડી જાય કે 350 400ના શૂઝ હશે ને તો પણ રનિંગ થશે, 5000ના શૂઝ હશે તો પણ તમે રનિંગ કરી શકશો, બરાબર? તો રનિંગ કેવી રીતના કરવાની છે એ જ આપણે સમજશું કે શૂઝ વગર રનિંગ કરશું તો શું થશે. પ્રોબ્લેમ એ જ થશે કે માનો કે તમે આ રોડ ઉપર રનિંગ કરો છો શૂઝ વગર, તો શું પ્રોબ્લેમ પડશે? તમે ચાલતા રહેશો, ચાલતા રહેશો એટલે રોડ છે ડામર છે, બરાબર? તો આ ડામર છે ત્યાં તમે રોડ ઉપર દોડશો તો એ ગરમ થવાનો છે, તો પગમાં ચાલા પડી જશે. હવે હું તમને સાદું અને સંપૂર્ણ ઉદાહરણ આપું. આપણે બધા કાઠિયાવાડીએ છીએ, આપણે બધા કાઠિયાવાડી છીએ, તો એક સાદું ઉદાહરણ આપું છું કે આપણે માનતા કરી હોય, ચાલતા ચાલતા આપણે માનતા કરવા જઈએ છીએ, બરાબર? તો આપણે એક ડિફરન્સ કરીને જુઓ તમે કે ચપ્પલ પહેરેલા હોય તો ચપ્પલ છેલ્લે કાઢી નાખીએ છીએ, પછી શૂઝ પહેરેલા હોય તો શૂઝ કાઢી નાખીએ છીએ. અત્યારે જે જુવાન છોકરા છે અને છોકરીઓ છે એ લોકો તો અત્યારે શૂઝ પહેરીને જ જાય છે કમ્પલસરી, કાં પછી ડોક્ટર ચપ્પલ છે, પોચા છે એ પહેરીને જાય છે, તો એને કોઈ જાતનો પ્રોબ્લેમ ના પડતો હોય. પછી જો એ લોકોને ફીટ ચપ્પલ પહેરે તો ફરફોલા પડી જાય છે નીચે, પછી રોડ ઉપર ગરમ થાય રોડ તો પછી એને શું પ્રોબ્લેમ પડે છે? ફરફોલા પડે છે. એ જ વસ્તુ આપણે રનિંગમાં આ જ વસ્તુ થશે તમારી સાથે, બરાબર? તો શૂઝ વગર રનિંગ ભાઈઓ બહેનોને બે હાથ ત્રીજું માથું રિક્વેસ્ટ કરું છું, બહેનોને પણ, મોટી બેન નાની બેન બંનેઓને, ભાઈ મોટા ભાઈ નાના ભાઈ બંનેઓને, મને એક નાનો મોટો ભાઈ માનીને તમે આ એક સારું સમજી જજો કે 350 કે 400 રૂપિયાના શૂઝ લઈ લેવા અને તમને એક સારી ક્વોલિટીના શૂઝ તમને નીચે લિંક મળી જશે, તમે લિંક જોઈને તમે એ શૂઝ ખરીદી શકો છો. 1400 થી 1500 રૂપિયાના શૂઝથી એની નીચેની પ્રાઇસના બધા શૂઝ હું લિંક મૂકી દઈશ શોધી શોધીને કે સારા શૂઝ તમારા લાયક હોય, કેમ કે હું પણ મિડલ ક્લાસ છું, તમે પણ મિડલ ક્લાસ છો, તો આપણે બંનેને જોઈએ છે કે સારું અને ક્વોલિટી અને સસ્તી પ્રાઇસ, તો એવા શૂઝ હું નીચે મૂકી દઈશ. બાકી ઓલો વીડિયો જોવાનો ભૂલતા નહીં, સંપૂર્ણ વીડિયો શૂઝ લીધા પહેલા પણ જોઈ લેજો કે કઈ રીતના આપણે શૂઝ પહેરવા જોઈએ, એ તમને પ્રોપર માહિતી મળી જશે. રનિંગનું સમજી લીધું, શૂઝનું સમજી લીધું કે શૂઝ વગર રનિંગ રોડ ઉપર કરવી જોઈએ નહીં. અને હજી આપણી પાસે સમય બહુ ઝાઝો છે, તો શૂઝ વગર તો રોડ ઉપર રનિંગ ક્યારેય પણ કરવાની જરૂર નથી. શૂઝ કમ્ફર્ટેબલ ના હોય તમને તો બીજા શૂઝ તમે લઈ શકો છો, બરાબર? બાકી કોઈ જાતની વધારે માહિતી જોતી હોય તો નીચે આપણને કમેન્ટ બોક્સ આપ્યું છે, જરૂરથી કમેન્ટ કરી દેજો. વોટ્સઅપ નંબર નીચે આપેલો છે, વોટ્સઅપ કરી દેજો. બાકી કોઈ પણ જાતની માહિતી જોતી હોય તો તમને ખબર જ છે, આપણું ઇન્સ્ટાગ્રામ છે, free of cost diet plan મળી જશે, ડાયરેક્ટ મેસેજ કરવાનો છે. ફોલો તમે લોકો ફોલો નથી કરતા તો રિક્વેસ્ટ છે, જેટલા લોકો નવા કેન્ડિડેટ જોવે છે એ લોકો પણ યુટ્યુબ ચેનલ, ઇન્સ્ટાગ્રામ ચેનલ બેને સપોર્ટ દેખાવો, થોડો સપોર્ટ કરો આપણને, તેથી આપણે થોડાક આગળ વધી શકીએ, આપણી યુટ્યુબ ફેમિલી મોટી થાય. જો વીડિયો હું આશા કરું છું કે વીડિયો તમને સંપૂર્ણ સમજાઈ ગયો છે, શૂઝની રનિંગ માટેનો વીડિયો આપણને બનાવ્યો એને વીડિયો તમને સમજાઈ ગયો છે. તો હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.